Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું શાહીપનીર, જે આપણે લગ્ન પ્રસંગમાં ખાઈએ છીએ એવું જ આજે આપણે ઘરે બનાવશું. તો એના માટે મેં અહીંયા દોઢસો ગ્રામ જેટલું પનીર લીધેલું છે, એની સામે એક લીલું મરચું લીધું છે અને મારી પાસે એલચો નહોતો એટલે મેં અહીંયા બે નાની એલચી લીધેલી છે. એ જ એક તજનો ટુકડો, ત્રણ લવિંગ, દસથી બાર કળી લસણની, એક ઇંચ આદુનો ટુકડો અને પાંચથી સાત અહીંયા આપણે કાજુ લીધેલા છે. અડધી ચમચી જેટલો આપણે કિચન કિંગ મસાલો લીધેલો છે. અહીંયા આપણે ચાર ડુંગળી લીધેલી છે, એની સામે બે ટમેટાં લીધેલા છે. જેટલી ડુંગળી હોય એના અડધા આપણે ટમેટાં લેવાના. અને અહીંયા આપણે ફ્રેશ ક્રીમ એટલે કે ફ્રેશ મલાઈ જે મેં ફેટીને લીધી છે, જે આપણે દૂધની ઉપર જે મલાઈ હોય છે એ લીધેલી છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. એકદમ ઝડપથી આ સબ્જી બની જાય છે અને પનીરની સબ્જી તો ઓલ ટાઈમ બધાની ફેવરિટ હોય જ છે, નાના મોટાને બધાને. તો ચાલો આપણે ઝડપથી બને એવી રીતે આપણે બનાવી લેશું. તો ગ્રેવી બનાવવા માટે અહીંયા આપણે ટમેટાં, ડુંગળી એ બધું આપણે બાફી લેવાનું છે. તો એની અંદર આપણે કાજુ પણ બાફવા ઉમેરી દેશું, લસણ ને બધા ખડા મસાલા પણ એમાં ઉમેરી દઈશું. એક વાટકી આપણે પાણી ઉમેરી અને સરસ આપણે આ ગ્રેવીને બાફી લેશું. રેસ્ટોરન્ટમાં અને લગ્ન પ્રસંગની અંદર આ ગ્રેવીને બાફીને તૈયાર કરે છે, એટલે એક જ સરખો આનો સ્વાદ જળવાઈ રહે. તો આપણે એકથી બે સીટી આપણે આમાં કરી લેવાની છે. અને બધું બફાઈ ગયું છે, કાજુ નહીં બધું મિક્સર જારની અંદર આપણે લઈ લેશું. તો ગ્રેવી બનાવવા માટે એકદમ ગરમ લાગે ને ઝડપથી આપણે ટાઈમ ન હોય એને ગ્રેવી કરવી જ હોય તો આપણે એની અંદર આઈસ ક્યુબ ઉમેરી દેવાના, એટલે એ ઝડપથી સરસ આપણી ગ્રેવી પણ થઈ જાય અને ગરમ પણ ન લાગે અને આપણો મિક્સર જાર પણ ગરમ નહીં થાય અને આપણે ધગી પણ ન જાય. તો આવી રીતે આઈસ ક્યુબ ઉમેરી અને આપણે આને ગ્રેવીને તૈયાર કરી લઈશું, એટલે કે પીસી લઈશું. તો અહીં આપણી મસ્ત એવી ગ્રેવી તૈયાર કરી લીધી છે, એટલે કે પીસી લીધી છે. હવે આપણે સાઈડ ઉપર એનો વઘાર કરશું. ગેસ ચાલુ કરીને પેન તપવા રાખી દીધી છે, એટલે કે ગરમ થવા રાખી દીધી છે. તો અહીં આપણે દોઢ ચમચા જેટલું તેલ ઉમેરશું. તો અહીં આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, પાંચ ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું. અહીંયા આપણે જે ગ્રેવી તૈયાર કરેલી રાખેલી એ આપણે અહીંયા ઉમેરી દઈશું. હવે ગ્રેવીને સરસ આપણે પકાવી લેવાની છે. અહીંયા હવે આપણે મસાલા કરીશું. એક ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર ઉમેરશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી હળદર. બધું સરસ મિક્સ કરી અને પકાવી લેશું. આ તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આને પકાવવાનું છે. આની અંદર આપણે કાજુ ઉમેરેલા છે એટલે આ ચોટી ન જાય આપણી ગ્રેવી, એનું આપણે ખાસ ધ્યાન રાખશું અને હલાવતા રહીશું સતત. અહીંયા આપણે ગ્રેવીને કુકરની અંદર બાફેલી છે એટલે ઓલરેડી આપણી ગ્રેવી પાકેલી જ છે, પણ આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આને ગ્રેવીને સાતળવાની છે. અહીંયા હવે આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું, સરસ મિક્સ કરી લેશું. અને તમને અહીંયા દેખાતું જ હશે કે એકદમ સરસ તેલ છૂટું પડવા લાગ્યું છે આપણા ગ્રેવીમાં. તો હવે અહીંયા આપણે પનીર ઉમેરી દઈશું. અહીંયા ગરમ મસાલો પણ આપણે ઉમેરી દઈશું. એ પણ સરસ મિક્સ કરી લેશું આપણે. અહીંયા આપણે પનીરના પીસ ઉમેરી દઈશું. એને પણ આપણે ગ્રેવી સાથે મિક્સ કરી દઈશું.
અહીંયા આપણે એકાદ મિનિટ સુધી આપણે પનીરને થવા દેશું ને ગેસ આપણે સાવ ધીમો જ રાખેલો છે અને આપણે ઢાંકણ ઢાંકીને એક મિનિટ થવા દેશું, એને પનીર પાકી જાય. તો અહીંયા આપણે મલાઈને ઉમેરી દેશું એક ચમચી જેટલી. બીજી ઉપર થોડી ગાર્નિશ કરવા આપણે રાખશું અને આપણે કસૂરી મેથી એક ચમચી જેટલી ઉમેરશું, એનાથી આપણો સ્વાદ બહુ મસ્ત એવો આવશે. કસૂરી મેથી તો તમે ખાસ ઉમેરજો. થોડા લીલા ધાણા આપણે ઉમેરી દઈશું અને બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણું શાહીપનીર તૈયાર છે, તો આપણે સર્વ કરી લઈશું. ઉપરથી જે આપણે મલાઈ બચાવીને રાખેલી એનાથી આપણે ગાર્નિશ કરી દઈશું. ને થોડા લીલા ધાણા ઉમેરશું. તો તૈયાર છે અહીંયા આપણું શાહીપનીર. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં. તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.